વીડિયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે થયા રંઢાના હાડા શિયાર ને આપણે જવાનું હે ઉપલે હેઠે ઘુમરો મારવા ખેતરમાં કે દુકના હમણાં ગાને મેં વેઠો તે દુન નેત ગા સહાત દે ગા નેત ગઈને તો હું ઘુમરો મારતા આવીને જોતા આવીએ કેવું ખડ હે ને કામ હે ને કામ ને નેદાઈ તા ગું પણ કેવું રેગું હી જોઈએ ને કેવી માંડવી આપણી થઈ જોતા આવીએ કેવું પાણી ભરાણું હી. તો હાલો આપણી જઈએ ઉપલે હેઠે. અત્યારે ભરત જો મોર થઈ ગયો ને જવાનું હે ઉપલે હેઠે, તો ત્યાંનો આપણી નજારો બતાવી કામ માંડવી હે ને કામ નથી. તો જો અત્યારે તો જરાક વરાપ છે, અહીં ઢાકલા જેવું તો હે. આજ કેટલા દી થયા ઢાકલા, દોહક દી થયા તો ઢાકલા જેવું હે, મર્યો તડકો નથી દેખાતો ને હવે ઢાકલું કરીને બેઠો. વરસાદ સેટ દોહક દી થયાનો અહીં ઢાકલું હે ને મેં તડકાનું નામ જ ન થાવ. ને જો આપણે જે ભાડું ને બધી ઉકળાની હે ને એ તો પાણીમાં ગરકા હે, હા પાણી ભર્યા સીકો સીક ને સરસ મજાના આપણા સીભડાના અને તુરિયાના વેલા એકદમ મસ્તીના ગ્રો કરે, એકદમ વધે ગયા ને એ જો એમાં ફાલ ફૂલ ને સ્ટાર્ટ થઈ ગયા, એટલે હમણાં તુરિયાન પડવાનું ચાલુ થાય. ને ને બકાલામાં જો જો ખાતર ને બધું નાખ્યું ને સરસ મજાનું બસ એકદમ ઓલું નીકળે જાય. પાણી લઈ ગયા ને તે કે સાણિયું ખાતર ને બધું આપણી નાખી જઈએ તો અસલ થઈ જાય એકદમ. તો આજે હવારી નેદ્યું પાછું નેદ થેપડ્યો તો ને સાણિયું ખાતર નાખ્યું તો એ સરસ મજાનું એકદમ થઈ જાય. હમણાં જ પડીએ. ને જો મગમાં ને સોરીમાં તો હિંગું ચાલુ થઈ ગયું લાગવાની, પણ હજે કાસ્યું હોય બહુ બી ને અંદરથી. તો જાવ કે આપણે બકાલું એ વાર પાછું ચોખ્ખું કરી લીધું ને દે લીધું. રીંગણીમાં બધામાં જો ખાતર દીધું સાણીયું ને જોયું હે બકાલું સરસ મજાનું એકદમ. એટલે ગવાર હે પણ જરા કંઈક પાણી લઈ ગયા ને તે દેહી ખાતર દે દઈએ ને સાણિયું ખાતર તો અસલ થઈ જાય. તો એમાં જો આપણે સાણિયું ખાતર દીધું બધા આંબામાં. ને જો આપણે આ એક દી ઓલી લઈ આવ્યા હતા ને શેરી, તો શેરીમાં સરસ મજાના ફ્લાવરિંગ ચાલુ થયા હે, આવે કે ન આવે એ તો આગળ આગળ જોઈએ આપણે. તો સરસ મજાના આપણી શેરીમાં ફ્લાવરિંગ ચાલુ થયું, લાગી ગઈ ને ફ્લાવરિંગમાં હે અત્યારે. જો એવું શેરી તો આવે કે ન આવે એ તો ખબર નહીં, પણ અત્યારે તો જો સરસ મજાના ફૂલ ગુલાબી ગુલાબી ખીલવાનું ચાલુ થયું. હજે તો હાવ ઝીણા ઝીણા હે ફૂલ, આપણે બતાવીએ ખા ખોતા એ બરાબર નહીં, પણ એવડા એવડા ફૂલને ચાલુ થયા હે ખીલવાના, એકદમ જોરદાર ના હે જો. ને જો આમાં એક ખાતર બધું દેહી ખાતર દીધું, સાણિયું ખાતર, એટલે થોડાક દીમાં જ એકદમ સરસ મજાના ભીંડા તો હમણાં પડવા જોઈએ થોડાક દીમાં જ, મોટા મોટા હે ને. આમાં જો ગવારમાં પાણી લઈ ગયું તો એ બહુ વધ્યા નથી. ને આપણી માંડવી માંડવી આવી કંઈક થઈ ગઈ, બે ખાતી આલી ને જો પાટલા હા ભૂટકવા ભૂટકવા થઈ રહ્યા, એકદમ જોરદાર નીકળી અત્યારે તો જો. ને અમારી હિમમાં જાડી જગ્યા રહ્યું ને એટલે વધે બહુ કરે, વચ બહુ કરે, પણ અહીંયા માલતા કેવોક થાય એવી રીતે આગળ જોઈએ આપણે. ને આપણું ખડ ખડ જો એક ફેર વાઢેલું તો પાછું થવા માંડ્યું. ને જો આપણા લીમડા તો હાવ કામ થઈ ગયું, લીમડામાં જતા રહ્યા કા.
જીવડો.
ઓહો, જો તો હાવ પાન બધું ખાઈ ગયો જીવડો, ને હાવ ઠાંગરા જેવા થઈ ગયા લીમડા રૂપારા એવા હતા. એવું કામ થાય આગળ પાછા કોરામણી મળે તો સારું વાત છે, મળીએ તો ખરી. જો કોરામણી મૂક્યા પાંદડા કોરે જો અહીંયા હા ઓલા થઈ ગયા ઊભ ઊભ હરો હરે લીમડા ને છે, પણ આખા ઊભ ઊભ થઈ ગયા અટાણે તો. જો જો ઊભ ઊભ થઈ ગયા લીમડા, એવી જીવડો એવો ભરત કે આવે ને તે ખાઈ જાય પાંદડા બધે. ને ભરત જો માંડવી નિરીક્ષણ કરે કામ હે ને કામ નથી. દવા તો સાટેલી હતી આપણી, એવડી એવડી થઈને મેં કઈ ફેરે દવા નથી સાટી. આજ ફેરે ફૂલ ને પછી બહુ બાટતી હતી ને તો ઈરની દવા સાટી, ફાલ ફૂલની ને ઈરની. બાકી જો અટાણ સુધીમાં એક કઈ ફેરે આપણી દવા સાટી નથી. તો ઉપલે હેઠે પૂગે આવ્યા ને ઉપલે હેઠે નો જો આવો કંઈક નજારો હે. પાણીની ભાટ ભરી સલો સેલ ભરી જો ભાટ ને ભરજૂર ને ઝૂંપડે પૂગે આવ્યા ને સરસ મજાનું જો આપણી હેઠામાં ખડની દવા સાટે હતી ને એકદમ ચોખ્ખું થઈ ગયું રૂપારું. ખોસરી બધી વહી ગઈ ને એકદમ જોરદાર મસ્તીનું ચોખ્ખું સણક થઈ ગયું. તો જો પાણી તર બોર ભર્યું પાણીનું, જીવણભાઈને ખાડા બોળ પાણીની તર બોર. ને જો ચોખ્ખું સણક રાખ્યું હાવ. આ બાજુ જો આપણે એમ દવા મારી દીધી ને ખડની તે એકદમ ચોખ્ખું ચોખ્ખું રૂપારું. કઈ ઓખો કે ને ટાયા રમતા મજૂર નથી, દવાનો પંપ લે જાય ને ચોખ્ખું. ને જો એની રૂપારું બકાલું ને સોરી ટમેટી ને આંબા સો બધા હાર્યું. જો કોઈ મસ્તી બકાલું રસોઈ બનાવે કે કામ કરે, જો ચોખ્ખું રાખ્યું રૂપારું બધું.
કામ કરે પિંકી? ખાવાનું બનાવો. તો પિંકી બેન ને જો બેઠા, આજ તો આરામ કીધું ને દેલતું આજ તે આજ જો આરામ હે પોરો ખાતો. પિંકી નાઈ ધોઈને કપડાં બપડા બધા ક્લીન કરી નાખ્યા. હવે
હમ.
એ દેવાંશી હુઈ ગઈ હતી તું? હે, હુઈ ગઈ હતી?
હા,
બે હુઈ ગયા હતા.
હા.
એટલે પિંકી બેન ને જો નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈને બેઠા ને આવેલું જો બનાવી બર્તન મૂકવાનું કેવું બનાવ્યું નથી ને ને સુલાન હું તો રસોઈ બનાવતી હે પિંકી, નથી બનાવતી જ રસોઈ કે એવું ચાલુ કરવી?
હમ. આહા. બનાવી સારી.
અભી બનાવીશ.
હા.
હજે જો અહીં વરસાદ વાદળા ઘેરાઈ રહ્યા, આવી જાય વરસાદ ની પાછો. કેટલા દીથી આમ તડક્યો ને આવ્યો ને સુરજ દાદો કે દૂર નથી ગયા, દસ દી થઈ ગયા ને પિંકી.
હા.
જો પિંકી આખું ને દેલ તું ચોખ્ખું સણક રૂપારું જો ઘઈ ને દેખાતો ને એકદમ સરસ મજાનો રૂપારો નેદાઈ ગયો ને અમારે ઓછો નેદતા આવતો જ ને આજ દવાઈ સટાઈ ગઈ, નેદાઈ ગયું ને આજ નેવર્યા હે પિંકી. બે બેન ભાઈ ઘુમરા મારે ને એમાં ને કાર્તિક કેમ મો બગાડી ગયું હે?
દાન તૂટી ગઈ તો પૂરા.
હમ તો જો નાગેશ્વર નો ફોન ચાલુ હોય એમ લાગે મને. તો જો આવી કંઈક ઉપરની આપણી માંડવી હે આવી કંઈક થોડાક દી થયું કે નહોતી મારી વધતી, પણ એ અસલ થઈ ગઈ તો વાંધો નથી, બધાને અસલ જ છે. જો આ બાજુ માંડવી તો બધા જો એવું ખેતરો ખેતર નેદવાનું ચાલુ હાલે, કોઈ દવાઓ છાંટે તો કોઈ નેદે ને એવું જો જવા તો નેદે ને જો દવા છાંટે ને બધું હાલે એવું જરાક વરાપ થઈ નથી. ચાલો તો અટાણ સુધી જો નાગેશ્વરનો ફોન ચાલુ હતો ને એ ફોનમાં વાતો કરતા હતા, કલાકે ગયેલો અડધી. તો હલો આપણે ઉપલે હેઠે આવે ગયા ને અટાણ સુધી નાગેશ્વરનો ફોન ચાલુ હતો ને હવે વાત કરીએ ને જો પિંકી સરસ મજાની રસોઈ બનાવે તો આપણે એનો થોડોક વિડીયો બનાવીએ. ક્યાંક વઘારે ને મોકલો દળણું દરાવવા ગો તો રોટલી રોટલી પછી બનાવવાની ને સબ્જી બનાવે તો આપણે એનો થોડોક વિડીયો બનાવીએ. રસોઈમાં પિંકી દાળ તો જો સુલો ને કી હંધરું કે લીધો નકર આ મેવર હતા ને આપણાથી સુલો નો હંધરું કઈ મુજ બરે જ નહીં કે પિંકી તે સર સુલો તાપ કર્યો એટલે રબડિયું રાખ કે કા
દાળ. હા. આહા, ખતમ થઈ ગયા.
તો ઓહો તો કેવી કર્યો તાપ?
એ પ્લાસ્ટિક.
પ્લાસ્ટિક થી નહીં. તો જો સરસ મજાનો તાપ કરી લીધો ને એવા આપણે શાક વઘારવાની હે, સબ્જી વઘારવાની. એટલે સણાની દાળ હે કેવાની પિંકી?
એ મૂંગ ને છે.
મૂગની દાળ તો એ ડાયરેક્ટ એની વઘાર દઈએ ને અમે હે તે બાફે ને પછી વઘાર દઈએ. એની સડી જાય આખી દાળ પિંકી?
હા, આખી ચોડી દે.
કી વઘારે જોઈએ આપણે પિંકી. પેલા તેલ નાખે જો ડુંગળીનો સરસ મજાનો વઘાર દઈએ જો ડુંગળી મોરાય
તેલ.
ધુવાડો થયો, બારી ખોલ ને, ધુવાડો નથી. જો ડુંગળીનો વઘાર દઈએ, જીરું રાઈને ડુંગળીનો વઘાર દઈએ. ભેગું બટેટું નાખ્યું કે નહીં? ને જો આનો અલગ જ છે કોઈ પિંકીનું, જો એવી અલગ ટાઈપનું બનાવે. તો જે મસાલો બધો નાખ્યો, ડુંગળીને વઘાર દે ને લાલ સોર એકદમ ચાપ થઈ ગઈ સબ્જી. રહ્યું એકદમ લાલ સોર.
હમ.
મસાલો સળે ગયો ને પાણી એક રહિયા પાણીમાં સડે જાય મોકા ખાઈ.
બીજું પાણી નાખવાનું છે
ડબલ પાણી નાખવાનું.
અને પાણી પાકો કરવાનું.
મગની દાળ પિંકી આગળ વઘારમાં જ નાખી દે એટલે સડે જાય સરસ મજાનું. જો ખોચરી ઉખેડેલ છે મગ, આખા મગને જ પણ દાળ લાગે ને, દાળ હે આ તો સડે જ જાય.
હા હા, એ તો ચોડી
હું તો આખા મગ હે તો જો સરસ મજાનું ધોઈને પેલા પછી વઘારમાં નાખી દઈએ એટલે આગળ થઈ જાય દાળ. તો વઘાર સરસ મજાનો થઈ ગયો, પાણી બધી સરે સડે ગઈ ડુંગળી એકદમ જોરદાર. પછી એમાં નાખીએ દાળ. તો દાળ પછી પાણી નાખી દઈએ એટલે સરસ મજાની સડે જાય, પકાઈ જાય. કે પેલા તેલમાં પકાવી દાળ, પછી પાણી નાખી ને પેલા જો તેલમાં દાળ બધી પકવેલી છે મસાલામાં તેલમાં, પછી બે કરહિયા પાણી નાખે ને એકદમ જોરદારની થાય દાળ.
દીદી. હા, એક વર્ષમાં બધા છોડી દે.
હમ દાળ તો સડે જાય તો આખા મગ છે, આખા મગનો. તો અત્યારે થયા હાંજના સો
પાછા ચેક ડેમ ભર્યું.
શેક ડેમ ભર્યું છે પાણીનું, અટાણે સો થયા ને આપણે એ જાવું ઘેર. ઘેર એ જો ભીહું રાડ્યું નાખે તો બધું કરવું જોઈએ ઘરનું. તો હલો એ ઘેર જઈએ ને મજૂરી જો છૂટે ગા સો થગા નથી, ટાઈમ થઈ ગયો એનો છૂટવાનો. કઈ ઘેર જઈએ ઘેર ને ત્યાં જઈને મળીએ.
હમ.
થોડો ઘણો વિડીયો બનાવ્યો ન કરો તો અમારો વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો સરસ મજાની માંડવી તો બધાને જોરદાર ને હે, આણી અસલ હે વાર જો જીવનભાઈની ને. તો જો મજૂરી અટાણે છૂટે ગયા.
બધાની માંડવી તો અવર જોરદાર હે ને. જો પાટલા ભટકવા ભટકવા થઈ રહી એણી, નકર એની વરસથી નબળી હોય પણ અવર અસલ હે. ને આપણી જો હર હર આપણે ઉતારતા જઈએ વિડીયો કેવી હે માંડવી. ને અત્યારે તો જો ચોમાસાની સિઝનમાં તો એવો નજારો લાગે કોઈ અલગ જ, એકદમ મસ્ત બ્યુટીફુલ અટાણે.
હલો, કેમ છો બધા મજામાં? આપણે ત્રણ ઘુમરો માર્યો ને દે બે દેન કમ્પ્લીટ થઈ ગયું, દવા છાંટી લીધી ને હવે કામ બધું કમ્પ્લીટ. બે પાંચ દી જો વરાપ આવે ને તો હાથિયું બાતિયું એક એક ફેરે હાલીએ તો હાલે જ. હે એ તો કોક તો ગમે એટલું કરીએ તો એ રહી જાય. આજે આપણે દવા બવા છાંટી લીધી ને દઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું, કામ બધું રેડી. હવે જો બે પાંચ દી વરાપે જે રીહે તો હાથિયું હાલીએ ને કે પૂરું.
એ હાથિયું નહીં હાલે, પાટલા ભટકવા માંડ્યા,
હમ
પાટલા બાટલા ભટકવા માંડ્યા. ને જો આવો કઈ ખેવાડીનો નજારો. હે
હા
કોઈ ઉતરવા માંડ્યા,
હા, બે બે શેર શેર હુયા બે કે.
ફૂયા ફૂલ ને એકદમ જોરદાર લઈ ગયા. એ બે બે શેર શેર સ્ટાર્ટ થયા છે ત્યાં થડમાંથી ચાલુ થયા હુયા બેહવાના. તો કોક કોક થડે રેગું
જો અહીંને વાવતા વાવતા ત્રણ શેર આંબા વાવ્યા, ગોઠડિયું ન થાય અમારે, બીજા જ નથી થતા.
ગોઠડીને વધારે થાય, ઓલા બહુ થતા નથી, પછી હારી કરવી ગોઠડીને બંધ.
અહીં જો વાંથી આ સુધી લાઈન કરી પરવા ત્રણ શિયાર નાખ્યા હતા ને અવાર વાર શિયાર પાંચ નાખ્યા. આખો હેઠે ને હેઠે આ ખડ ખડ વાવ્યું ભેગું તો ઓરાહ ના કામ વાંધો ન આવે, બહુ ઓઠર કરવી ન પડે. આ ભરવાનો હાથે આ ઠાવકો વધે. હા બધા ઓલો એક આંબો મોટો થઈ ગયો કેર પાસે હતી.
ને જો આ બાજુ નીકળ્યા ને તો એકાદું કેરું પાકલ દીઠું તો આપણે અપડાવી લઈએ. જો પીરું થેગું ને હાથમાં આવીએ ને તો મને થાય ઘણા બધા પાકી જાય, તે પીરા થવા માંડ્યા તો આપણે ઉતારે લઈએ.
એક વચમાં બીગડે ગયો, જો બીજું પાકલ એક
ઈ જ બગડે ગયું લાગે,
એક એક બીગડે પાક.
ચા બગડે ગયું તો એક તો બગડે ગયું જો પાકે. તો ભરેથી જો તમે આવે ભેગી પર ભરી કે સોડી રાડો રાડ થઈ ને ભીહું તે ને ખેતરમાં જાય ને એટલે તેવી રેડ્યું નાખે તો તમે પાણી નથી પીવું, પાણી સોડી તો પાણી નથી પીવું, રોગી રેડ્યું નાખે.
ખેતરમાં જઈએ એટલે. ને આપણા સંતરા સરસ મજાનું જો આવા કંઈક થયા અસલ હે. આજ ફેર જરા કંઈક મીઠા હે, ખટ મીઠા. તો હાલો આપણે ટીલું પાણી કરી લઈએ. મીરાને તો જો પાયે ભરેથી પાણી કરી લીધી ને ટીલું ને ને બધી જોઈ મેં નામ રાખ્યા પીહું ને ને ઓલી ઝીણકીને તો પછી આપણી એકની તગારામાં પીએ ને નકર બેયની કુંડે કરીએ તો ખરી એવા પણ. ને જો આપણે ટીલું હમણાં વ્યાહે પાસે દિવાળીમાં થશે વ્યાહે છે તો મોડી વ્યાહે. તો આપણે ટીલું પાણી પીએ ને જો ઈ તો ઈ થાય ને ઈ પાણી જોરદારનું પીએ. ઓલી જરાક મોડી મોડી બપોરે કીધી ને તો ઈ ન પીધું ને ઓલી બેને આપણે પાણી કરવાની છે.
નવા ભાગી મુકાવે. તાર વિડીયો ઉતરે હો ભાગજેમાં.
તો જો આણી જરાક સાહીની એવા હે ને એટલે બહુ કુંડે ને પીએ નહીં, પણ પીએ ન હગે. મોજણ કુરિયન કુંડી મોટી રહી એટલે બહુ પીવાય નહીં જાજી ઘડી તો થાકે જાય. તે તોય આપણે ધીરે ધીરે એવા કરીએ ને સાહીનો થોડાક દવા હાંગરો કર્યો, રાયડું નાખ્યું, પણ એ વાંધો નહીં તો ધીરે ધીરે એવા થઈ જાય પાણી પીવાની. તો બસ આવું હે.